વાત કરીએ સમાચારની હાલ તો છોટાઉદેપુરના ખૂબ જ મહત્વના બ્રેકિંગ સમાચાર મળી રહ્યા છે કે છોટાઉદેપુરમાં દૂધ સંજીવનીના દૂધના પાઉચ રોડની આજુબાજુમાં જ પડી રહ્યાનો વીડિયો વાયરલ થયો. નસવાડી તાલુકાના દામણીયાઆંબા ગામે દૂધના પાઉચ રસ્તાની બાજુમાં ફેંકેલી હાલતમાં જોવા મળ્યા. બાળકોને અપાતા દૂધના પાઉચ ફૂલીને દડા જેવા થઈ ગયા હતા. સરકારી આદિવાસી વિસ્તારમાં કરોડો રૂપિયાના ખર્ચે આ દૂધ સંજીવની યોજના ચલાવી રહી છે. આદિવાસી વિસ્તારમાં બાળકોને કુપોષણ મુક્ત બને તે હેતુથી દૂધ સંજીવની યોજના અંતર્ગત આંગણવાડી અને પ્રાથમિક શાળાઓમાં દૂધ આપવામાં આવે છે. આ દૂધના પાઉચ ગમે તે જગ્યાએ પડી રહેતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, પરંતુ જે મોનિટરિંગ એજન્સી કરતી તમામ એજન્સીઓ સામે, શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે તો હવે જોવાનું રહ્યું. છોટાઉદેપુરથી રોહિત ભીલનો રિપોર્ટ, Karnavati News.